રોનકભાઈ મૂળ આ માણસનો વાંક નથી આ દીકરો જે બોલી ગયો જે ધૂણી હવે મેળડી જે આવતી એ કઈ અમને ખબર નથી બીજી વાત મા કોઈના અંગમાં આવે નહીં બીજું કે આ તો શક્તિ છે આ આવે ચૌદ ભવને જે ખોળામાં લઈને બેઠી કાંઈ વાંધો નહીં ધૂણે વાંધો નહીં પણ એથી અમને વાંધો નથી ધૂણે એનાથી અમને વાંધો નહીં પણ આવું ન બોલાવેલું કહેવત છે ને કે ન બોલવામાં નવ ગણ દિવસનું જોઈને બોલો રાતનું વિચારીને બોલો એમ મારી પાસે હાચા ભૂવા આવે છે હાચા ભૂવા આવે છે હાચા સંતો હું સન્માન કરું છું અઢારે વરણના ભૂવા આવે છે અમારી પાસે પણ એટલું જ કહેશે અને માતાજી તારું કામ કરી દે તો બેન દીકરીને રાજી કોઈને વસ્ત્ર આપજે કોઈ દીકરીને ફીના પૈસા આપજે અમે આ જ કહીશ પણ આ રવા દો ભગવાન નરસિંહ મહેતાના બાવન કામ કર્યા ભગવાને મારા તમારા ક્યાં ના કર્યા હાલો મને બતાવો એક દાખલો હા આપણે કર્યા છે કોકના ભૂહોડિયા વાળવાના કોકના વેમ નાખવાના બીજી વસ્તુ એક છે અહીંયા બેઠા પછી આપશે કરેલા મૂકેલા લેવાય કોઈને આપણે બોલાય નહીં અને એકવીસમી સદી છે હવે આમાં રાજકારણી કામ લ્યો છો ભાઈ ડૉક્ટરને હું કામ લ્યો છો આ તમને ખબર અહીંયા લેન્ડલાઇન છે કોક જાય છે એટલે અમને આમ કરી દીધો આ મારી પાસે બધા આવે છે હું કારણ કે કોઈ કારણ નથી માનતો રોનક ભાઈ પણ અમે ચોખ્ખું કહી કે ભાઈ મા ઉપર વિશ્વાસ રાખો તમારું કામ થઈ જાય અને અહીં આવીને પગે લાગી જાય જો કામ થાય કોઈ દીકરીને ભીના પૈસા આપજો કોઈ તળા ઉંડા કરજો ઝાડ વાયો ગાયું ને આપજો કોઈ દવાખાનાનો ઉપયોગ થાય જો આ રવા દ્યો આ વિશ્વાસનું છે બધું અંધશ્રદ્ધા નથી આમાં હાચા મારી પાસે કેટલાય ભૂ આવે છે પણ હું એનું સન્માન કરું પાણી નથી પીતા મોગલધામનું પણ આમાં અમારું બધાયનું ખરાબ દેખાય છે કાલે અમને કોક કૈશ લ્યો બોલ્યો આમ કેસ અમને આમ પેલો ધામે કહી કે ભાઈ અહીંયા જા અહીંયા નહીં પણ આ બધી અંધશ્રદ્ધા છે દેશ વિદેશના મારી પાસે જેને કહેવાય દોડરું આવે છે રોનકભાઈ આ વસ્તુ ખોટે બીજું આ દીકરી જે બોલી ગઈ છે ને નામ હારું છે ભૂલી ગયો છે દીકરીનું એ દીકરી સાચું બોલી છે કારણ કે ભણેલ ગણેલ દીકરી છે આ કરોડો માણસ થાય ને જેને કહેવાય દીકરીને મોટો હોદો દીધો છે તો આપણે ગૌરવ લેવાય એ દીકરી છે એ જ ભવાની છે આપણા માટે એ જ લક્ષ્મી એ જ દીકરી એ જ ભવાની છે એમ ઇજત કરો બેન દીકરીની કોઈ પણ નહીં દીકરી સાચું કહે છે એ દીકરીની વાતમાં હું સહમતી છો બેડો કારણ કે જે હું બોલું છું એ દીકરી જ બોલેશ બરોબર છે ને આ બોલવું પડે પણ આમાં સાચા માણસ મરો થાય છે અમારા જેવાનો હવે એમ કે છે કે અહીંયા મારી પાસે વ્યાવો ને આટલા નામ નહીં દો અરે ભાઈ આવું શું કામ તમે બોલો છો આમાં બધા તમે હેઠું જોયા જેવું કરો છો આ બોલાય જ નહીં ન બોલામાં નવ ગણ કોક માણા હું તમને એક જ વાત કરું મુંબઈ તમે બે વખત ગયા હોય અને કોક એમ કહે તમે કેટલી વાર ગયા હું દવા વખત ગયો દવા વખત નથી ગયો માણા મૂળ બે વખતમાં માં વખત જેટલું જોઈ લીધું છે એમ આ બધી અંધશ્રદ્ધા છે આનો હું સખત વિરોધી છું મા કોઈના અંગ